જય માતાજી ફ્રેન્ડ્સ, હું છું Ketan Thakor. Vlog channel અંદર આપ સૌનું હાર્દિક સ્વાગત છે. અત્યારે હું જઈ રહ્યો છું ગામની અંદર મહાદેવનું સરસ મજાનું મંદિર છે, ત્યાં દર્શન કરવા. આપણે આવી ગયા અત્યારે મહાદેવે દર્શન કરવા માટે, તો ચાલો દર્શન કરી લઈએ. મંદિરની અંદર સરસ મજાનું શણગારવાનું કામકાજ ચાલે છે, જે જીતુ, વિક્રમભાઈ અને જોડે રાજુભાઈ જય શ્રી કૃષ્ણ લખે છે. સરસ એમનું કામકાજ છે. સરસ મજાનું જય શ્રી કૃષ્ણ લખાઈ ગયું છે, જો તમે જોઈ શકો છો. અત્યારે આપણે પાછા ઘરે આવી ગયા. ઘરે જમી શાક રોટલો લાડવો ખાઈને ફરીથી પાછા જઈશું. પાછા આવ્યા અને મંદિરે ગયા ત્યાં તો ધમધોકાર વરસાદ ચાલુ થઈ ગયો. તમે જોઈ શકો છો, મંદિરની અંદર બધા ભેગા થઈ ગયા. છોકરા પિચકારીઓ પકારા વકારા કરે છે.
ભાગોરમાં આવ્યા જોવા માટે, તો ભાગોરમાં તો પાણી પાણી થઈ ગયું છે, જોઈ શકો છો. અને ગોટા લેવા આવ્યા હતા, દુકાનમાં બી પાણી પાણી, એ દુકાનની અંદર બી પાણી આવી ગયું છે. બધા મિત્રો જોડે નાસ્તો કરવા બેસી ગયા. રાત્રે જમીન ફરીથી આપણે મટકી ફોડના કાર્યક્રમમાં જવા નીકળી ગયા. મટકી ફોડનો કાર્યક્રમ માટે મટકી ફોડને શણગારવાની તૈયારી ચાલુ હતી, તે શણગારી દીધી અને ત્યારબાદ વધવા માટે બી તૈયારી કરી લીધી. બધા મિત્રો શણગારવાની ત્યાં કામકાજ ચાલુ છે. આરતીની તૈયારીઓ ચાલુ કરી છે ત્યાં. સરસ મજાનું રમત ગમતનું આયોજન કરેલું હતું, જે ખુરશી દોડ છે.
એ ખુરશી ના છે તમારી માને આઉટ. એ ખુરશી ના દે આઉટ.
ખુરશી ને ખુરશી ને હેડજો, ખુરશી ને હેડજો. દોડ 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 દોડો દોડો દોડો. અરે દોડો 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 દોડો.
ખખડા ખખડા જ કરો ભાઈ. હા, બરાબર, કકડો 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 કકડો, બરાબર. લે, દોરા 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 દોરો.
ત્યારબાદ સરસ મજાનું લીંબુ ચમચીનું આયોજન કરેલું હતું નાના બાળકો માટેનું. તો તમે જોઈ શકો છો નાના બાળકોનો જોશ અને એક્સાઇટમેન્ટ.
હા, લે લઈ લે તારા હાથમાં.
સાઈડમાં રહેલા પેલા લેબુ લઈને જાય.
મારે નહીં જોવાનું ભાઈ. હા, એ પાંચક મેં સાબુન.
આ ભાઈ વિજેતા.
હા, બસ.
હાથ ને અડાડવાનો, હાથ ને અડાડવાનો, વચ્ચે નહીં. હા, તું આવી જા, વાંધો નહીં, તું જીતી જાય. એ તું સાઈડમાં જા, ના ચાલે મારે. વચ્ચે નહીં, વચ્ચે નહીં આવવાનું કોઈના.
જો નંબર લઈ આવજો.
એ આગળ, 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 આગળ.
એ તું આગળ જાને પણ. હા, એક બે.
એ તું નીકળી જાય, વચ્ચે ના, વચ્ચે ના. આસ્તા આસ્તા. એ આ ધવલ, આસ્તા આસ્તા. એ ફરતી આવો ફટાફટ જઈને એનો. એ સાઈડમાં રે, લે સાઈડમાં રે.
પહેલો નંબર.
તું આય ઉભો રે, માં પાછા ઉભો રે, માં પાછા ઉભો રે. એ
પરી ગયો, આટલા હે હો. આટલા હે.
ફરતી.
એકદમ શાંતિ. નથી ખેલ, નથી ખેલ, જલ્દી બીજો.
ફરતી આવો.
ધીરે અલ્યા યાર. લા મોટા મારા મું જતો.
એ
આ પડે.
એ અલ્યા જજે.
પેલો છે.
હા, રહ્યો પેલો નંબર.
કોણ? હા લે ડીઝલ આજ તો સાઈડમાં રહેલા તમે.
લે રાજ્ય હેડ.
લે આ ફરીથી જાઓ.
અને એનું જ આગળ આવો દર વખત તો. ધીરે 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 ધીરે. ફૂટન ફૂટન. ધુવિલ એકદમ હસતા. ધીરે ગાડી. અરે, બીજો નંબર આવી જાય.
તમે સાઈડમાં રહો ને પેલા બીવડાવે વગર. ચલો, ધ્રુવિલો બીજો નંબર. ધ્રુવિલો બીજો નંબર.
લે ધુવિલ અહીંયા.
અહીંયા લે, અહીંયા નામ લખવાનું.
એ બીજો નંબર આવી ગયો.
ના, કબડ્ડી નહીં રાખી લાગે.
લે યાર, અમે કબડ્ડી ના માસ્ટર.
લાવ.
હા, નવમા વાળાને પાલિયા બોલાવો, નવમા વાળાને.
ચલો ભાઈ.
કાજલ મેહરિયા, કાજલ મેહરિયા, કાજલ મેહરિયા. અરે કાજલ મેહરિયા જય, કાજલ મેહરિયા જય.
અલ્યા.
એ નૈતિક હર ગીતા લે.
એ સાઈડમાં થા. એ તમે સાઈડમાં, તમે સાઈડમાં. એ સાઈડમાં, સાઈડમાં લ્યા. તમારા પાસે ઉભો રે, તમારા પાસે ઉભો રે. એ બે જણા પાસે ઉભા રહેલા. એક જણા આવો, એક જણા બાકી છે જો.
એ ધુવિલ જલ્દી. લે આસ્તા આસ્તા આઈને પણ. અલા શિવ. એ ધુવિલ આસ્તે આસ્તે.
વિજેતા લોકોને ઇનામ 1થી 3 નંબરમાં લીંબુ ચમચી અને ખુરશી દોડની અંદર દરેક મિત્રોને ઇનામ આપ્યા.
ઉભા રહેજો.
સરસ મજાનું આયોજન કરેલું.
જો આવતા વર્ષે બધાને ફરીથી રમાડીશું. અત્યારે વરસાદ આવો પલળો એટલે બીમાર ના પડો, એટલે બધા છોકરો ઘેર જતા રહો. જો બકા.
દરેક વિજેતા લોકોને ઇનામ આપીને પ્રોત્સાહિત કર્યા.
ત્યારબાદ સરસ મજાનું ચિત્ર સ્પર્ધા ચાલે છે, જે ચિત્ર સ્પર્ધાનું કામકાજ દરેક મિત્ર અલગ અલગ પોતાની રીતના ચિત્રો દોરે છે.
ઓ જીતુભાઈ.
તમે જોઈ શકો છો. સરસ મજાના ચિત્ર દોરેલા છે, તમે જોઈ શકો છો.
હા કેતાભાઈ.
મૂકી દો ગોપાલ.
પહેલો નંબર છે જગદીશ
હા હે.
આ પકડજો.
ઠાકોર, આ બીજા નંબરના ચિત્ર.
વિડીયો ઉતારો ભાઈ, ફોટા પાડ દઉં.
હા, ત્રીજા નંબરના રીતના ચિત્ર દોરેલા છે અલગ અલગ.
આર્યાન ઉતાર લે ભાઈ, ત્રણ ફોટો.
એટલે એક ભાગ કે હું ભાગ નહીં લેતો, એમને એમ દોરું.
એટલે આ સોરી.
અર્જુન કારાજી, સરસ.
બે પેનો એમને ભેટ મળે છે. ત્રીજો નંબર, બીજો નંબર.
ચાલા સચિન અર્જુનજી.
ઠાકોર દર્શન સનાજી.
દર્શન સનાજી.
રોમ ભરોસે આ જીતુના છે.
જીતુ લે, ઓ જીતુ.
સુરેશ શિવાજી, શિવાજી અને છેલ્લો મહેશ વિક્રમજી.
પહેલો નંબર છે ભાઈઓ.
સ્પર્ધામાં પહેલો નંબર આવનાર વ્યક્તિને 500 રૂપિયા ઇનામ આપીને પ્રોત્સાહિત કર્યા, જે નામ છે જગદીશ
ઠાકોર જગદીશ કકાજી પહેલો નંબર.
જોરદાર તાલિયા થઈ જાય.
ઠાકોર.
કૃષ્ણ ભગવાનના બર્થડેમાં કેક કાપી અને બર્થડેની ઉજવણી કરી. ત્યારબાદ મહાપ્રસાદનું સરસ મજાનું આયોજન કરેલું હતું જે અરવિંદભાઈ ઠાકોર તરફથી, જેમને દરેક મિત્રોને મહાપ્રસાદ આપીને. ત્યારબાદ મટકી ફોડનો કાર્યક્રમની શરૂઆત થઈ અને કૃષ્ણ ભગવાનના મટકી ફોડનો કાર્યક્રમની શરૂઆત કરી. તમે જોઈ શકો છો.